અલ્યા તારી અરે પંખો બગડી ગયો છે. હવે અરે હાલ લાયો હું ભંગારમાંથી, જોઈએ હવે હું થાય, ચાલુ થાય કે ના ચાલુ થાય તો સારી વાત છે. મારું બધું એ જજે એ મારી રે.
ઓય, આપડા કાકો તો પંખો લાવતા નહીં.
પંખો તો નહીં જ લાવતા એટલે નહીં લાવતા. કરંટ લાગશે પડશી પડા ભોય
આ આ બોગા કોણ પાડે?
ભંગારમાં. હા, બોગા શી ખબર કોણ પાડે, જોતાય જા.
આ બોગા કોણ પાડે? જોતા એ હેડ તું માં અંગાત.
ના તું જોઈ ના, હું એટલી કા વાળું.
સારું. એ કાકો ઊંધા પડે એ ઓય. એ કાકા,
એ કાકા હું થયું?
એ કાકા, હું થયું?
એ કાકા, એ કાકા હું થયું લે?
ટપકી ગયા લાગી. એ કાકા
મરી ગયા, ટપકી ગયા કહું. ઊભા તો
અલ્યા તારી
ચમ પડ્યો?
મૂચો પડ્યો.
તમ કોણ પડ્યો?
આ ઉડ્યા તાર
એ મૂચો પડ્યો, પંખો ચાલુ કરતો હું તો. શેઠો શેઠો રે કરંટ આવે, બટન બંધ કર, બટન બંધ કર.
બંધ જ છે.
એટલે હાલ ચાલુ તો હું ચાલુ કરીને આવ્યો
એ તો બંધમાં કરંટ આવે ને તો ભંગારમાંથી નહીં લાયા તમે?
તો વેલાના કોઈ મૂર્ખા.
તો કા તમે પૂછ્યા વગર ચાલુ કરતા છો
એ તમે લાઈટ ઉપાડી લઈને આયા હો.
એટલે ઊંઘું છું મારે.
તો નવો લાવવાનો
હું આ નહીં હારો, આ નહીં નવો.
હવે કઈ ના કોણ નવો લાવજો. આ તો જૂનો ભંગારમાં.
જૂનો.
એક કામ કર, તો નવો કરવા લઈ જા.
હા,
ભોરે પેલા આનો ઘાટ ન કર, પાછો મરે પર તું એ હમણાં લઈ જવાનો વક કરાવ. અને વક કરાવવા વાળાને કે છે કે હું ચપ્પલ વક કરે પા.
તું એકલો જા.
પૈસા આલવા પડશે બા જબ્બર.
કાકો પૈસા આવશે ને એટલે તું વાત છોડી મેં.
પૈસા તો નહીં તો લાવશો ચપટી. હેડો બહાર તો માટી માટી તે ખંજે છે. હા હા ઓછું આમ નકર મારે હમણાં ઊંધો પડ્યો છે.
એટલે આ તો કોઈ કોમનું નહીં લે મને.
વગી કરવા આ વગી કરો કે પણ
કોઈ કોમનું હદ ના ચોથી વગી થાય, તો તૂટી ગયું બધું.
બેટા જોજે ગોળાનું થયું.
બતાવી તો બોર્ડમાં ચેક કરતા
બોર્ડમાં ના કરાય, હવે તો કાટલા જેલો.
બતાવી કેટલા વોરંટી ઓને વોરંટી
એક વર્ષ
લાય કેટલા વર થયા?
સાત.
તારી આ ડોહા, એટલે તારી ઉંમર હવે ગઈડી થી આપલો ખબર પડે કે તને નહીં પડતી? એક વારની ગેરંટી એક વારમાં ખરાબ થઈ જાય, આ તો હાથ વાર થયા તો લપજપ થાય તાણ.
હજી તો લપજપ તો થાય છે. આ વગી કરા લઈને આવ્યો.
લાભ લાભ તો તમે થઈ રહ્યા હો હવે તો.
જોવાનું થયું.
ફીસ ઉડી ગયો લે, હોયથી જ દેખાય.
જોવા દે તો ખરા ડોહા,
ફીસ ઉડી ગયો લે.
તને ખબર પડે?
હોવ
ઓમાં હું માહિરું. લે જો પરો લે,
જો જો,
અમે વગી કરવા બેઠા, તું નહીં બેઠો ડોહા.
છોકરાને ફીસ ઉડી ગયો બહુ.
હોવ
કખડતું નહીં કોઈ
તો ના કકડે લે.
ફૂલ. અલ્યા અલ્યા હમણાં ડોહા આ ભાજીનો શું ખબર પડતી નહીં ડોહા.
એ હા મે
અમે તૂટેલું તો હ,
અલ્યા એ સાતસો રૂપિયાનું છે, એટલું તો તાર ધોત્યું નહીં આવે.
એટલે તૂટેલું નહીં લે, વગી કરવાનું છે.
જોજે બોર્ડમાં ભરાય
બીજો હોય તો હાલ દો. ઓના આટલ
પડ્યો પણ હાલવો તો હ ને, નકા ડોહો તો ગળો પડશે હાલ જ. અમે થોડા ગોળા રાખો તે
પડ્યા નહીં,
એક કામ કરો,
નહીં,
પડ્યો તો હાલ દો ને.
અમે થોડા ગોળા રાખો. પડ્યો તો છે પણ હાલવો નહીં. આ મફતી હોગવા જ આવ્યો ડોહો, લઈને ના આવી ગયો પણ એક રૂપિયો ના હાલો
હું કહો,
કોઈ ના. હું શું કહું, આ જો આ ગોળો રંગ ખલ્લાસ થઈ ગયો બરોબર. હવે ચોય બી દુકાનમાંથી લઈ લેજો. લો નહીં પડ્યો
પડ્યો નહીં તમારે?
કોઈ બી દુકાન વાળાને આલજે ને નવો કે નવો આલો કે વાતો.
જો. હા, આમાં ભાઈ ગોળા બોળા ના મળે. જો
અને ચો રસ્તામાં ના નોખતા આ તો.
હોવા ફોડીને
શું નોમાં ગોળાનું?
હું કાકા ભણેલો નહીં, જો ને
એલઈડી ગોળો,
હવે ભણેલો હે.
એલઈડી ગોળો, એલી એલી એલઈડી.
ચીડી એલઈડી
હા એલઈડી.
ચો મળશે?
આપણે દુકાનમાં જતા રહો.
હવે મેડિકલ નહીં દવાખાની એના અંદર જતા રહો, મળી રહે છે જેવું જોતું.
એટલે મૂર્ખા, દવાખાના તો દવા થાય.
આ ડોહાને ખબર ચમ નહીં પડતી તાન?
કોઈ બી દુકાન વાળો ગોળો ગોળો આપણે ડોહા ઇલેક્ટ્રિક દુકાનમાં મળી જાય તમને.
ચી ટ્રીક
ઇલેક્ટ્રિક
જો રસ્તો બતાવું, ઓયથી પેલા સીધા જાજો, કોઈ ઓમ વળી જાજો, કોઈ આગા ઓમ થોડા સીધા જાજો, ઓમ વળોક આવશે ને એ કંઈક બોર્ડ માર્યું છે, વાંચતા આવડે ને
વળક કેટલા આવે
ત્રણ વળોક આવશે. પેલા સીધો, કોઈ ઓકો, પાછો સીધો, પાછો ટર્નિંગમાં લઈ લેજો બરોબર.
હોયથી ગોમમાં.
સમજાતું ને? એક કામ કરો, નકશો દોરી આલો.
એમ કરો, ભારતનો નકશો લેતો આપણે, હું તમને રસ્તો બતાવી આલું બરોબર. આ ડોહા મગજ જતું રીલું લાગે.
એટલે ડોહા આપણે ગોમમાં જઈને કોઈ બી પૂછશો ને કઈ ઇલેક્ટ્રિકની દુકાન ચોકાણ અમારે ગોળો લેવો તો તમારું ઘેર એકણ મૂકવા આવશે.
ઇલેક્ટ્રિક
ઓહો
સારું હેડો ને.
હા
ભલા ચૂકે આવતા ના પાછળ અમારે હોય દુકાન પર આખો અડધો દાડો જતો રહ્યો અમારો અમનો.
એટલે ઓના ચુંબક તો કોમ કરી લે, ગાડી લઈ રહ્યો.
તો ભેગો તું એ ચોટી ગયા કે ભેળો?
એટલે આજ તો કોઈ અવારનું ગરાગ નહીં આવ્યું ને, ઘોડો લઈને તો
પેલા કાકો આયા ને ગોળો લઈ મગજની પથારી ગોળ કરી. હા આવો પંખો કરવાનો.
આ પંખો કરવાનો. હા, ચાલુ નહીં થતો.
શું થયું? પંખા ચાલુ નહીં થતો?
હા લે હેડ બોર્ડમાં ભરાય તા ને હેડ.
ભડાવજે બોર્ડમાં ભડાવજે. તું ભડાય
અરે તું ભરાય કે
એટલે તું ભડાય, હું ચેક કરું હોય.
હલો તાર.
ટેસ્ટર તો જી લે,
એટલે ટેસ્ટર નહીં લેવું તું આવું ભોતો રે
આ તું ચેક તો કર પેલા ભડાય તો ખરી. ચપ્પલ પહેરવા દે ને કે હારું ચોટી જબરા. હા
એમ કરજે તું સાઈડમાં બોરે લે
અબો
ઓ નજીકથી જોજે પેલા હો. તો પાયો ઘેર જઈને તાર ડોહાને કહેતો ના કે વગી નતો કર્યો.
હાલો
વગી જોજો બા.
હાલે ચાલુ તો કર.
વગર કરજો પા પંખો.
અરે વગી કરવા તો બેઠા હો, કઈ તો બાળવા તો નહીં બેઠા પંખો અમે.
હા પા, કને કીધું બાળતા તો ના જ પા.
અરે બળી જાય લે.
એટલે ભડાઈ દે તું પલક ભડાઈ.
શેના હતા બળા
વગી જોજે બા તું એ.
હા ચેક તો કર.
ઓ પા રોતું રોતું પછી આવશે રોજ.
એટલે આ ફોડવાનું લે
શી ખબર
ચેક કર થયો કે ના? એ મૂર્ખા ચેક કર કે પેલું લાલ બટન દબાય કે.
કર્યું પણ ચાલુ જ નહીં થતું. આ ફોડવાનું
અલ્યા ફોડું નહીં જોવું, પેલું લાલ બટન દબાય ચેક થયો કે ના? લે માતા એ કે શું લે વને? લે લે એ એ આ પંખો ચોથી લઈને આવેલો તું મને પેલા એમ કેજી. એ
કરંટ આવ્યો લે, ખબર નહીં પડતી લે તને.
લો માલ્યા.
હ કરંટ આવ્યો
અલ્યા પણ મુએ તો ઓમ ચાલુ કરવાનું કીધું તું, ઓ ઓગળી કરવાનું નતું કીધું તને. એટલે ચો ભણ્યો તાર, ચો ભણ્યો તું, ચો ભણ્યો ખબર પડતી નહીં.
લે, ચાલુ કર, ચાલુ તો કરી તું લે.
કરંટ ચાલુ હશે આપડે ઓમ.
શું થયું?
તો તું લે પંખો ચોથી લાવ્યો આવો.
ભંગારમાંથી
હું આ મરકે મર પર ચોટીને એકમ મરી જાવું તું તારે.
ભંગારમાંથી લઈને આવ્યો લે, આ તો જોયા
ભંગારમાંથી લાવ્યો એટલે કરંટ આવે.
અલે વાનું બળી ગયું, વાયર બળી ગયું.
મા કાકાને કરંટ આવ્યો તો તાન
કરંટ આવ્યો લે,
અબે કાકો બે જણા મરી ચમ ના ગયા વેલા?
કને મારવાની
અલ્યા એ હા તું તારા કાકો બે આ વાયર ટૂંપો ખાઈ મરી ગયો પેલા.
કરંટ આવ્યો લે નરુભાઈ મન તો. હાલ ઓને પાછો હાલ
મા કાકો આવે હમણાં. હેડો
ટૂંપો લગાવી દો હેડો.
હે મરી જાજો તમારા કાકો બે ટૂંપો ખાઈ મરી ગયો. એટલે જાકો આમ જા. એટલે તને ખબર પડતી નહીં લે, ડાયરેક્ટ ઓગળી કરે એના અંદર વાયરના અંદર.
મને શી ખબર પડે? એટલે હું કીધું લે મારું ચાલુ, એટલે બટન દબાવવા જતો હતો લે હું તો.
અરે હું કીધું માતા આવી લે, તારું તું બંધ કરી દીધું. હું તો માતા આવી.
માતા હની આવે લે, આવા આવાની હની માતા આવે છે ઘર.
આ તો મને ખબર પડી નથી તને કરતો ના આવું કદી. હા ફટાફટ વગી કરી તું, હું ચાર્જિંગ ભરાવું.
કંટાળો આવે લે મન તો.
ઓહો હોમ કંટ્રોલ આવે લે.
ઘેર ખાવો શું તને તમે? હે
મરચું રોટલો
એ જ ખાવાનો. ઓ આમાં પેટ બળા નહીં દેખાતું, મરચું રોટલો ખાઈ ખાઈ બાકી યાર ફટાફટ. પેલા કાકો આયા ને દાડો પનોતી હો આપણો આજ.
આપડે તો
પેલા કાકો છો કે ચોથી ગોળો લઈને આવ્યો હવાર હવારમાં.
એ તો છોકરાને કેમ ના પાડી લે તમે એમ કહેજો પેલા મને.
ઉભો રે લે,
લ્યા એનો કાકો આવ્યો હે.
વક કરો હાલ હાલ વક કરો ને
શું વાત કરો? અમારો માણસ ચોટી ગયો. આ ચોથી પંખો, તમે ચોથી પંખો લઈને.
તો હું કેમ મરતો? પંખો પંખો વક કરો હાલ ના હાલ.
અલે કાકા પંખો વગી થાય એવો નહીં, આ બધું બળી ગયો ને ધુવાડા ચેવા ગાંઠતો તો હમણાં બહુ ચાલુ કર્યો કે
અરે આ જુજો યાર ચો ચમક નહીં દેખાતો, નહીં દેખાતો
અલે લે હા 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 હોના જેવો પણ હોના જેવો તો નહીં પંખો એ.
તો તાણા મારા કોઈ લેવા દેવા નહીં. હું હમણાં આવું પંખો વક કરીને તૈયાર રાખો.
આ કાકા વગી ના થાય, આ બધું બળી ગયું ને ધુવાડા ગાંઠતો તો અમારે એક માણસ ચોટી ગયો તો.
અલ્યા હું ભંગાર મોતી લાવ્યો, મને ખબર ના ચાલુ કરીને.
અરે પણ નહીં વગી જેવો ધુવાડા ગાંઠા બધું બળી ગયું, ખાલી લોખંડ છે ઓના અંદર, બીજું કોઈ નહીં.
અરે યાર હશે એવું જુઠ્ઠું બોલો તમારે તો.
અરે સાચું કહો, અમે ધંધો લઈને બેઠા, કોઈ ખોટું નહીં બોલતા.
એ ભંગાર નો પંખો કદી વગી થાય લે? હા તો ચાલુ કરીને
અરે હું ચાલુ કરીને લાવ્યો હતી
એ તો બકાઈ દીધા તો મન.
લાવે તો લઈ જા પાછો.
કેટલા લારે પંખો ભંગારમાં જ લાવે એ તો થઈ જાય છે તમને જો.
બારસો રૂપિયામાં લાવ્યો, બારસો. હા તો તમે કેટલા લેવો ના?
હા સો રૂપિયા.
સો રૂપિયા
હેડે હેડે તમારે મોઢું જોયું લે હોય
પણ કાકા કોઈ નહીં, ખાલી લોખંડ છે, લોખંડ એના અંદર લોખંડ બધું મોટર ના વાયર બધું બળી ગયું.
એટલે બારસો રૂપિયા, એટલે બારસો તો એના હો ચો લેતા ખબર પડે લે.
પણ નહીં જો તારે વેચી મારજો, જો બારસો લાવે
તમારા ના મારા ના સાડા અગિયારસો રૂપિયા હાલ દો.
ના,
એક રૂપિયો નહીં.
હવે તમારા ના હજાર રૂપિયા
સો રૂપિયા કે સો રૂપિયા
હો એક હો આલવો કે લઈ જાઓ.
ચાલુ નહીં થાય એટલે
અરે ના થાય કાકા, હવે ધુવાડા કાઢ્યા મોટરમાંથી.
નહીં થાય સાચું.
અરે ઊભું થાકી લે હોય, હું એકલો ધંધો લઈને બેઠો તું એ ઊભું થા.
લે લે એ ડુહા ચાલુ બાલુ નહીં થાય, હમણાં ચોટી ગયો તો હું ઊભો, તને ખબર ના હોય તો કહી દઉં.
એટલે દાદાગીરી વાત નહીં કરવાની,
એ તું આમ
દાદાગીરી તો કહો
એ સમજાય લો ને, દાદાગીરી વાત નહીં કરવાની.
રે. એ તું એવું ઓછું બોલ કે લે હોય.
હું પ્રેમથી વાત કરું ને કે ભાઈ હોય તો
જો જો ડુહા
પણ કાકા હું પ્રેમથી વાત કરી કે ના કરી? આ બધું બળી ગયું આના અંદર.
બધું બળી ગયું.
જો આ બટન કમ્પ્લીટ, આ જોજો આ ભમ
આ બટન ના લીધે તો ભાઈને તો કરંટ આવ્યો હતો.
ઓવે આ બટન આમ સ્વિચ પાડવા ગયો ને કરંટ આવે તો
હવે છેલ્લે આમ પહોંચો તો હાલો યાર,
પાંચસો ના
એ એક રૂપિયો નહીં, સો રૂપિયા આલું બોલો પંખાના.
તમને ભંગાર ખાતા હું સો રૂપિયા આલું.
આમ તો હોય પચાસ રૂપિયા આવે, પણ આ તો હું વધના પચાસ આલ્યા તમને કાકો સમજી.
લાવો હવે તમે હો.
પાકો હો ફરી ના જતા.
એટલે તમે બકાવો મને,
હલો
હાલ દે લે સો રૂપિયા હાલ દે. બસ
અને એકલો
હું અમે ચેક કરવા આવું તો ચાલુ છે ને બે બે ના થોબડા ફોડી નાખું હું.
અને ચાલુ હોય તો આ ડીશ બીસ વાળી
કોઈ ના જતો રહ્યો પાછો ઘેર. એટલે જો બકા ધંધો કરવા બેઠો છે, ધંધો કર.
ને તો કાકા પછી હા આમાં કાકા જ આવી ગયા શું બધા આવા.
એ નેકળ હેડ નેકળ નેકળ હડપ.
એ એટલે ગોડાઉનનું મોટર પડે, મોટર નાખ લેવાના અંદર. આપણે બે વાયરો ખાવ
પેલું ભાજીનો શું જો
તો શોખી જાતું જ છે.
પંખો વેચવો પડશે અરે.
પંખો તો વેચી મારી કોક ને કોક
હા
લે એ શું તમે ઠગાવો?
આવે.
લે બે દાડા પંખા ચાલુ રે મારે.
શું થયું લે? બેસ કે ભાઈ, બેસ કે.
પંખો બગડી ગયો યાર,
એ ઉભો ઉભો કેડો દુખશે તાર.
બેસ બેસ બેસ.
શું થયું બોલ?
પંખો બગડી ગયો મારે યાર.
પંખો બગડી ગયો?
ખાલી બે દાડા ભમ્યો. હું આવો હાલો, હું ઠગાવો રે તમે બધા.
તે મફત લે મફત દ્યો તો ચો પૈસા આલે તું એ.
તો બે દાડા હરખો ના રહ્યો યાર. આવું કરો તમે?
હું શું કહું, આ પંખો એવો જ છે, પણ છસો રૂપિયા ચૂપકાડી નાખી આપણે, બરોબર? હું શું કહું, એ બોલે મારી વાત તો બોલ લે.
હું પોલીસ સ્ટેશન જઈને કેસ કરી દીધો.
ઓછા બોગા ભાઈ, મારી વાત એ તો તને મફત આલ્યો તો અમે આલ્યો તો કે જો આ પંખો છે મસ્ત નવો છે, પેટી પેટી છે, આયો બારસો રૂપિયા અમે લાયા હો.
હા
ઓ અંદર પી જાય કે શું હવે તું એ મેલ પંખો મેલ તું. એટલે
તો ભોટરો આ સાઈડ તો લાવું યાર, જોવા તો તું.
હા જો નવો પેટી છે, બારસો રૂપિયા મમ્મી લાયા હો.
તું ઘરનો તને છસો રૂપિયા માલ દેવો.
હા તું ઘરનો હી, અમે સસ્તો માફ કરે તને સસ્તો માલ છે.
અને ચાલુ ના થયો તો?
અરે ચાલુ ઓમ નવો છે લ્યા ભાઈ, તું જોતો ખરા.
પણ ચાલુ ના થયો તો?
ચાલુ લે, ચાલુ હ લે.
પણ ચાલુ ના થયો તો હું કરું હું?
તા વાયર પાડે ના, વાયર પાડે
કોઈને પાછો આલી જાય જા.
હમ
ઘરનો ઇંગલ તો છે ને,
ટુંબો ખાઈ લેજે.
નહીં નહીં,
પંખો
તો લકડા બકડા જાય ને ટૂંપો ખાજે પરો.
મરો કો પરા તમે તાણ.
એટલે વિશ્વાસ નહીં લે અમાર પર તારે.
વિશ્વાસ તો હોય યાર.
તો લઈ જાય ને ભાઈ. અરે બારસો નો પંખો હતો ને સસ્તો મારું હું ગોડા
હા રેડો તો પેલો પંખો મુલે વેચી નાખો તારો
અમે પૈસા. એ પંખો મને આવી ગયો હવે પાછો.
પાછો
તો આર્યો આ એનો પૈલો પાછો આલી આર્યો લઈ લો એમ.
આ છસો રૂપિયા મને અલગ આવી છે મને, એ તો તને વાપરવા આલ્યો તો ગોડામાં.
ના લે.
એટલે આ તો હું સો રૂપિયા લઈ મૂકી દઉં લે આવા તો.
ઓહો પંખો નવો લાવી ગયા તને સો રૂપિયા ના હવે સો પંખા લાવી.
આ તો
આ મફતે પંખા વાપરે તો મોટો થયો ને.
એ આ તો હલે યાર.
એ હલા ભાઈ, તાર લઈ જાઓ કે નહીં લઈ જાઓ?
હા લઈ લો હેડો.
છસો રૂપિયા આલજો.
હા હોત ના આલુ હેડો તાર.
એ એ લોચા મારા તો ચીપકાડીને જતો રહ્યો આપણો ના રહ્યો.
એટલે આ તારી હો આના જોડે તો પૈસા લેવા કાંઠાય.
આ તો લુખવાડ છે લે, હવે પતી ગયું હવે. હા હા હવે શું કરશો?
એક તો કમોણી થતી હતી મારે ઉધારિયા ઉધારિયા.
આપણો કાકો ગોળો લઈને આવ્યા તારનું ગોળા જેવું થઈ ગયું આપણો.
આપણે તો હવે હીરું બંધ કરીને ભજન ચાલુ કરવા પડશે.
હવે જમ માટે પેલા સ્પીકર જોઈ, સ્પીકર જોતી લાવશો?
એ વાત સાચી હો ને.
પેલા કાકો ગોળો લઈને આવ્યા મને ખબર પડી ગઈ હતી.
આપણે મોઢેથી ગાઓ ચી ખબર.
હા
એટલે આ એક મસ્ત યાદ હતું.
લે છોકરા, શું મળે જ ના યાર મને.
આપણો દાડો હા લ્યા લ્યા આ કાકો પાછા લ્યા.
અલે
લે લાયકે યાર, હેડી હેડી કંટાળ્યો યાર, પગ દુખવા યાર.
અલે
તેવું કરીએ અમે.
ચો મળે જ ના ગોળો.
હું શું કહું, હા,
આ ઘોડો રે ફોડી નોઈ દોરો.
અલ્યા એકને એક સાજ યાર ઘરમાં.
પણ તમે ગામમાં જતા
માં બતાવજો ગોળો. હા ડોહા, તમે તો હવારો ને અમારા બાજુ ગોળો લઈને આવ્યા તો અમારે તો આખો દાડી ગોળો ગોળો જ છે, લપ જપ લપ જપ થાય.
હે પછી કરું યાર, ખરાબ થઈ ગયો તો એટલે.
પણ દુકાનમાં ના જો.
અલ્યા દુકાનમાં જતો મેઠું મરચું ખોડો મળતી હતી, તમે રસ્તો બતાવ્યો.
હા હા, આ ડોહો તો કરિયાણામાં બેસી ગયો એવું લાગે મને.
એ એ તો કરિયાણા દુકાન હતી લે,
એટલે બીજી દુકાનમાં જતો આ ગોળીઓ મળતી હતી યાર.
એ તો કેમ બેઠા હતા તમે મને? એ આ ડોહો તો લોચા મારે એવું લાગે.
મેડિકલમાં પહોંચે.
એ કાકા,
પેલા મને શું કીધું તું? સીધા જાજો, પાછા વળજો, પાછા સીધા જાજો, પાછા વળજો.
હમ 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 હા
પેલો જે તે દવાખાનું આવ્યું,
અરે લે, હા હવે બીજું
એનાથી આગળ જો તો પછી મેઠું મરચું ખોડ મળતી હતી.
તો તમે કરિયાણામાં બેસી ગયા અંદર.
હા.
તો
આ ડોહા થોડી બુદ્ધિ હે કે નહીં?
એટલે આ મૂર્ખા ડોહા કોકને પૂછો તો ખરી કે ગોળો લેવો.
હવે મને તો એવું લાગે મારું મગજ આમ.
એટલે પૂછ્યું તું પણ એ તમાર જેવા હતા.
હા,
સીધા જાજો ને વળજો ને સીધા જાજો ને વળજો.
હું શું કહું, હમણાં આ કાકો જો મને મેડિકલની ગોળી આવી છે, તું ઘરમાં પડી હોય તો ઘરમાં ગોળી પડી હોય તો લેતા આવજો.
હા વગર કરી હાલો, મારું વધવાનું મોડું થાય ઘેર યાર.
પણ કાકા હવે શું કરું ખબર? આ ગોળો વેતે મારી ફોડી નાખો લો.
બીજો હોય તો હાલો ને
એ નાઈ કાકા હોય એમાં બાજુ
કરી હાલ,
એટલે એક કોમ કરજો, ઓલાવો
લે નાહી લે જત.
આ ગોળો મસ્ત સાફ કરી દેજો પેલા, અને સાફ કરીને
કરી હાલ તો
હમ પોલીસ મારી આલું ગોળાને બગી થાય એવું.
લ્યો.
નવો થઈ જા
તમારે થોબડું ખરાબ હે ને ગોળો ખરાબ હે.
તો તો નવો કરી હાલ તો દસ રૂપિયા વધારે હાલો.
અમે કોઈ ભિખારી લાગીએ લે? અમે ભીખ માગતા દેખો તો તું દસ રૂપિયા લી લે. કાકા તું ઉંમર છે અમારી મોટો ન કર. તાર જગ્યાએ આવા છોકરો તો હું બે વેટાડી મારી હોય તો હવારો ના ગોળા લઈને આવ્યો તો આખી હવે ગોળા જેવું થઈ ગયું. આવે કેટલાનો?
ગોળો કેટલાનો ખબર?
હા હા, તારું ભલું થાય તારું મૂર્ખા જાઉં.
પચીસ રૂપિયાનો.
કેટલાનો? હા
પચીસ
હટ, તારું ભલું થાય કાકા. આ પચીસ રૂપિયા ગોળા મારે તમે આ આખો હોય તમે ધક્કા જ ખો મને એવું લાગે. કાકા આ ગોળો લઈ ગયો, આ ભેગો બોમે લઈ ગયો, આ મારા ચોપડી તરીકે હું જાજો. અને એવું હોય તો હું હવે ગોળો નવો લઈને તમારા ઘેર નસી આલ્યો.
થાય ને વગે.
આ તો કોઈ વગેરે થાય લે.
ના ડોહા ના થાય વાગી લે એને પકડ. આ તો ભાઈ મોનતું નહીં કે વળી એ બોમ્બ લઈ જા ફ્રી નો લે માર તરફથી ચોપડી હું જાય તાને ભાઈ.
તારો બોમ્બ મારો કરવો તે ના થતો તો ના કહી દે કે.
અલ્યા ઝાકર નકર એક હથોડે લોબો હોટ કરી નાખ્યો. અલા તું તો ડોહો હોય નકર બીજો હતો તો એક હથોડે મારી નાખ્યો હોત આટલી ગડા. હા એટલે બધું ભેગું કર ને ધંધો જ કરવો ને.
આ ડોહાએ તો
હેટ
કીધું તો હતું લે, કીધું ભજન કરીએ લે આપણે બે જણા.
પનોતી તારું મોઢું જોવો ને કે આ ધંધાની પથારી ગોલ થઈ ગઈ મારી.
આ ડોહો લે આતારમાં પનોતી આવ્યો.
અરે તું પનોતી તું ઉઠ હોતી.
આ લે લઈ નાખ હેડો.
આ ભણો પણ કોઈ આવડતું નહીં.
આ મારો બનાસકોઠો આ.